નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હષૅ સંઘવીએ જગતજનની માં અંબાની અલૌકિક યાત્રા તેમજ અતુલ્ય સેવાનો લ્હાવો લીધો હતો. ભાદરવી પૂનમના દિવસે ભાવિક ભક્તો ગુજરાતના ખૂણે ખૂણાથી પદયાત્રા કરીને માના ખોળે પહોંચે છે. આ પદયાત્રિકો માટે વિવિધ સેવા સંસ્થાઓ સેવા કેમ્પનું આયોજન કરે છે, જેમાં શ્રદ્ધાળુઓની સેવા કરીને પુણ્ય કરે છે. અંબાજીના રસ્તે જતા પીએન માળી ફાઉન્ડેશન, જલિયાણ સેવા કેમ્પ, સિદ્ધહેમ અને ભાજપ યુવા મોરચા સંચાલિત સેવા કેમ્પની મુલાકાત લઈ શ્રદ્ધાળુઓની સેવાના સાક્ષી બનવાનું સદભાગ્ય ગૃહ રાજ્યમંત્રી હષૅ સંઘવીએ પ્રાપ્ત કર્યું. આ સાથે ગૃહ રાજ્યમંત્રી હષૅ સંઘવીએ અંબાજીના દર્શન કરવા આતુર ભક્તોની સેવા કરી પોતાનો શ્રદ્ધાભાવ અને સેવાભાવી વ્યક્ત કરતા આવા સેવાભાવીઓ પ્રત્યે અભિનંદન પ્રગટ કર્યા. સાથે તેમણે પદયાત્રીઓની સુરક્ષા અને સલામતી અંગેની સમીક્ષા પણ કરી હતી. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.